આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન હશે, પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujrati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં સફાઈ કામદારની બમ્પર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં કુલ ખાલી જગ્યા મિત્રો 500 જેટલી છે, તો જરૂરથી અરજી કરવાનું ભૂલતા નહીં. આગળ વાત કરીએ ભરતી વિશે, જેમાં અરજી કરવા માટે જે રસ ધરાવતા ઉમેદવારો છે તેને અધિકૃત વેબસાઇટ પર જઈને જરૂરથી અરજીપત્ર સબમિટ કરવાનું છે. મિત્રો, અહીં લાસ્ટ ડેટ વિશે વાત કરીએ મિત્રો, તો અરજી પ્રક્રિયા 9 જાન્યુઆરી 2024 સુધી શરૂ છે, તો 9 જાન્યુઆરી પહેલાં તમે અરજી કરી શકો છો. લાયકાત વિશે વાત કરીએ તો સફાઈ કર્મચારીની જગ્યાઓ માટે અરજી કરવા માટે ઉમેદવારો માટે 10મું ધોરણ પાસ તેમજ તેમની સમકક્ષ લાયકાત હોવી ખૂબ જ જરૂરી છે. તો વધુ માહિતી માટે તમારે સૂચના વાંચવાની છે. મિત્રો, આગળ વાત કરીએ એજ લિમિટ વિશે, તો અરજી કરતી વખતે ઉમેદવારોની ઉંમર 18થી 26 વર્ષ નક્કી કરવામાં આવી છે, તેમજ અનામત કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ કરવામાં આવી છે. મિત્રો, સિલેક્શન પ્રોસેસ વિશે વાત કરીએ તો આ પોસ્ટ પર પસંદગી મેળવવા માટે ઉમેદવારોએ લેખિત પરીક્ષામાં હાજર રહેવું પડશે. જેની પસંદગી થશે તેની ભરતી કરવામાં આવશે. મિત્રો, તો જરૂરથી તમે અરજી કરી શકો છો. આવી તમામ ભરતીના સમાચાર માટે તમે અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી શકો છો. બને એટલું વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ મિત્રો નવા વિડીયોમાં.